રોડ શો પૂરો કર્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ પહોંચ્યા છે હોટલ લીલા ખાતે. આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે અમદાવાદ એરપોર્ટથી શરૂ થયેલો આ મેગા ગ્રાન્ડ રોડ શો હવે પૂરો થઈ રહ્યો છે મહાત્મા મંદિર ખાતે. મહાત્મા મંદિરની બાજુમાં આવેલ જે હોટલ લીલા છે ત્યાં તેની પૂર્ણાહુતિ થશે, આ રોડ શો પૂરો થશે. દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે પાયલોટિંગ કોન્વય જે છે તે અત્યારે અહીં પહોંચી ચૂક્યો છે અને થોડા જ સમયની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો જે છે તે પણ હોટલ લીલા ખાતે પહોંચશે કે જ્યાં બંને દેશો વચ્ચેની એક મહત્વની બેઠક જે છે તે થોડા સમયની અંદર શરૂ થવા જઈ રહી છે. આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય ખાસ હોટલ લીલા પરના છે કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો જે છે તે હવે પહોંચી રહ્યો છે. એક મેગા રોડ શો જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ વચ્ચે યોજાયો અને હવે આ રોડ શો પૂર્ણ થવાની સ્થિતિમાં છે. હવે રોડ શો જે છે તે પૂર્ણ થઈ રહ્યો છે. આપ જોવો છો તે પ્રકારે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કાર જે છે તે હવે પહોંચી છે. તેમની સાથે યુએઈના રાષ્ટ્રપતિ પણ હાજર છે અને બંને નેતાઓ તેમની કારની પાછલી સીટ પર જે છે તે બેઠેલા જોવા મળી રહ્યા છે. અને હવે હોટલ લીલા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ બંને જે છે તે પહોંચી ચૂક્યા છે અને હવે શરૂઆત થશે બંને દેશો વચ્ચેની દ્વિપક્ષીય બેઠકોની, બંને દેશો વચ્ચેની ખાસ કહી શકાય કે એક્સચેન્જ ઓફ એમઓયુની. ખાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ પછી પ્રધાનમંત્રી બન્યા ત્યારબાદ ખાડી દેશો જેને કહેવામાં આવે છે તેવા અરેબિયન કન્ટ્રી જે છે તે તેમની તેમને પાંચ વખત મુલાકાત જે છે તે લીધી છે. અબુધાબી પણ પ્રધાનમંત્રી પહોંચ્યા હતા અને અબુધાબીના શાસક શેખ મોહમ્મદ બિન આલેદ સાથે પણ તેમને અગાઉ વાતચીત કરી હતી. પ્રધાનમંત્રી અગાઉ બે હજાર પંદર, અઢાર, ઓગણીસ અને બે હજાર બાવીસની અંદર પણ આરબ દેશની મુલાકાત માટે તેઓ પહોંચ્યા હતા. અગાઉ જ્યારે પ્રધાનમંત્રી ફ્રાન્સની મુલાકાતે હતા બે દિવસની, ત્યારે આ મુલાકાત પૂર્ણ કર્યા બાદ પણ પીએમ યુએઈ પહોંચ્યા હતા. તો બંને દેશોના રાષ્ટ્રાધ્યક્ષોની આ પ્રકારની બેઠકો જે છે તે અગાઉ પણ થઈ છે. બંને દેશોના નેતાઓ એટલે કે પ્રધાનમંત્રી યુએઈ પણ ઘણી વખત ગયા છે અને યુએઈના જે પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ જેને કહેવામાં આવે છે તે પણ ઘણી વખત ગુજરાત જે છે તે, માફ કરશો કે દેશની અંદર એટલે કે ભારત ઘણી વખત પહોંચ્યા છે. પરંતુ આજની આ બેઠક ન માત્ર રાજદ્વારી પરંતુ જેને બંને દેશો વચ્ચેના સંબંધોને ધ્યાનમાં રાખીને પણ જેને રાખવામાં આવતી હોય છે, કહેવામાં આવતી હોય છે, તેવી દ્વિપક્ષીય બેઠકને દ્રષ્ટિકોણથી પણ જોવામાં આવી રહ્યું છે. કારણ કે હાલ પીએમ પહોંચ્યા છે, તેની સાથે યુએઈના રાષ્ટ્રપતિ પણ છે અને બંને દેશો વચ્ચેની દ્વિપક્ષીય બેઠક જે છે તે હવે થોડા સમયની અંદર શરૂ થશે, જેના માટેનો સમય પણ લગભગ ત્રીસથી પિસ્તાલીસ મિનિટનો રાખવામાં આવ્યો છે. આ દ્વિપક્ષીય બેઠક બાદ બંને દેશો વચ્ચે એક્સચેન્જ ઓફ એમઓયુ થશે, એટલે કે વ્યાપારી સંબંધો કયા પ્રકારના હશે, વ્યાપારી સંબંધો બંને દેશો વચ્ચેના કયા પ્રકારના વિકસશે તેને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા થશે. અને ત્યારબાદ જે પ્રકારે અગાઉ કહ્યું તે પ્રકારે એક ગાલા ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ડિનર ડિપ્લોમેસી થશે, જેમાં વ્યાપારી સંબંધો અને રાજદ્વારી સંબંધોની ભોજન સાથે પણ ચર્ચા થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. હાલ અપડેટ એ છે કે અમદાવાદ એરપોર્ટથી શરૂ થયેલો પ્રધાનમંત્રી અને યુએઈના રાષ્ટ્રપતિનો રોડ શો હોટલ લીલા ગાંધીનગર ખાતે પૂર્ણ થયો છે અને હવે પૂર્ણ થયેલા રોડ શોથી શરૂ થઈ રહ્યો છે એ રોડમેપ કે જે રોડમેપ લઈ જશે ભારત અને યુએઈના કયા પ્રકારના સંબંધો હવે આગામી દિવસોની અંદર રહેવાના છે, ઇન ફ્યુચર કયા પ્રકારના રહેવાના છે. કારણ કે વાઇબ્રન્ટની પણ થીમ છે ભવિષ્યનું નિર્માણ કરવું, ડેવલપ ફ્યુચર, અને તેના આધારે ન માત્ર વેપારી સંબંધો પરંતુ બંને દેશો વચ્ચેના પણ ભવિષ્યના સંબંધો કયા પ્રકારના હોય તેને લઈને પણ આજની આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.